તો કેમ છો બધા? સ્વાગત છે ફરી તમારું એક મારા નવા વ્લોગમાં. આજ આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા હેવી. જો કે આજ તો બુધવાર છે, કામે જવા નથી, રજા છે એટલે ભાઈબંધના ઘરે જવાનું છે. નીકળીએ. પાછળ જો પ્લેન જાય છે, અહીં પણ બાજુમાં જ ઉપર એરપોર્ટ છે. આ આપણી વાડી છે. અહીંયા એક દાદાનું મંદિર છે. બાકીના બધા આમ ખેતરમાં કામ કરે છે. જો કે કોબીસ કાઢવાનું કામ કરે, પાણી પતી ગયું છે ને એટલે હું બરી જાય. તો હવે કીધું તૈયાર કરી નાખી, વરસાદ બરસાદ થાય તો બીજું વાવવા થાય. ભાઈ બંધ હાલ તને યાદ નાખી દેવો વ્લોગમાં. ફાઇનલી નીકળી ગયા છે અમારા સયુભાઈ હોન્ડા હાંકીએ છે. આપણે ચાર પાંચ ગામ પહોંચી ગયા હેવી. અમારા મયુરભાઈ હોન્ડા હાંકે છે. આગળ જો, આગળ કેવડા મોટા પંખા મૂક્યા. આ લોકોને ઉનાળામાં કઈ ઉપાધિ જ નહીં, હારી હારી હવા તો ફાઇનલી આપણા ભાઈની વાડીએ ભોગી ગયા હવે. આ એની વાડી છે, તમે જોઈ શકો છો. આ આંબાની એવું બગીચો ને એવું છે. આમાં થોડા જાજુ બકાલો ને એવું બધું વાવેલું છે. આ ભાઈબંધની વાડી છે. જો કે કેરીયું ને એવું તો અત્યારે છે નહીં ભાઈ, પૂરું થઈ ગયું. એ આમ હું તો હું તો ફોન જોવે. કેરી ઉતારવાની સીડી પીડી. આવી છે વાડી, બગીચો છે ને એક નંબર. અમારા ભાઈબંધ અહીં કણ હુતા હે ને આપણે હુઈ જવું, તડકો થઈ ગયો વધારે. તો બસ આજના વ્લોગમાં એટલું જ. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, જેથી અમારા નવા વિડીયો આવે તો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો અહીંયા હુઈ જવાનું આંબાને સાંયે. આ વાડી છે ભાઈબંધની. હાલો પછી મળશું નવા વિડીયોની સાથે.